સાપુતારા ખાતે આવતા પ્રવાસીઓ માટે સારા સમાચાર, સાપુતારામાં છેલ્લા એક વર્ષથી બંધ બોટિંગ એક્ટિવિટી ફરી શરૂ થશે,ગત સપ્તાહે ટેબલ પોઈન્ટ ઉપર બંધ રોપવે ચાલુ થયા બાદ હવે બોટિંગ શરૂ થવાની તૈયારી, રાજકોટ ગેમઝોન અને વડોદરા હરણીકાંડ બાદ બોટિંગ એક્ટિવિટી બંધ થઈ હતી, મુંબઈની એજન્સી મારફત સર્પગંગા તળાવનો રિપોર્ટ લેવાનું શરૂ,Gps અને અલ્ટ્રાસાઉન્ડ ઉપકરણો સાથે બે દિવસ સુધી તળાવનો સર્વે રિપોર્ટ કરવામાં આવશે, રિપોર્ટ બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ કરી સાપુતારામાં બોટિંગ એક્ટિવિટી શરૂ કરવામાં આવશે, બંધ કરવામાં આવેલ એક્ટિવિટી ફરી શરૂ કરવાના નિર્ણયથી સ્થાનિક વેપારીઓમાં આનંદ. આના વિશે વિશેષ માહિતી આપી હતી ઇન્ચાર્જ નોટિફાઈડ અધિકારી શ્રી વાય એસ ચૌધરીએ.
Chaudhary, in-charge chief officer, notified area, Saputara. અ, વડોદરા ખાતે બનેલી હરણીના તળાવમાં જે દુર્ઘટના બનેલી ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા જે ઇનલેન્ડ વેસલ્સ બે હજાર ચોવીસના જે એસઓપી નક્કી કરી હતી એ પ્રમાણે તળાવનું બેથેમેટિક સર્વે કરાવવાનું થતું હોય, અ, સાપુતારા ખાતે આવતા સર્પગંગા તળાવમાં પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાને લેતા એનું બેથેમેટિક સર્વે કરાવ્યા બાદ આપણને દરેક સ્થળના જે અ, બોટિંગનું જે તળાવ છે એમાં કેટલી ઊંડાઈ છે એ બધા રિપોર્ટ આપણને બેથેમેટિક સર્વે થયા બાદ મળશે અને એ સર્વે પૂર્ણ થયા બાદ જે રિપોર્ટ મળશે એના આધારે અમે જે બોટિંગ પ્રવૃત્તિ ચાલુ કરવાની છે એની આગળની કાર્યવાહી હાથ ધરવા માન્ય કલેક્ટર સાહેબે સૂચના આપેલી છે. જેથી પ્રથમ અહીંયા આજ રોજ અમે બેથેમેટિક સર્વે હાથ ધરવામાં આવેલ છે, જે કાર્યવાહી પૂર્ણ થયા બાદ માન્ય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર અ, બોટિંગ પ્રવૃત્તિ ચાલુ કરવાની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.